નડિયાદના ડભાણ રોડ કલેક્ટર કચેરી પાસે આવેલા ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સની બહાર પાર્ક કરેલી એક કારમાંથી ચોરીનો મોટો બનાવ સામે આવ્યો છે. આ ચોરીમાં વિલીસ કાંતિભાઈ પરમારની કારને નિશાન બનાવવામાં આવી હતી. તસ્કરો કારમાંથી રોકડા 50,000 રૂપિયા અને એક ટેબ્લેટની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. સાંજના સમયે લાઇટ જતી હોવાથી ઉભાયેલો અંધારો તસ્કરોએ તક તરીકેનો ઉપયોગ કર્યો. ચોરીની ઘટના બનવા છતાં ચોંકાવનારી બાબત એ છે કે ઘટના સ્થળે નડિયાદ રૂરલ પોલીસ લાંબા સમય સુધી ફરકી પણ નહોતી. ડભાણ રોડ હંમેશા ભારે ટ્રાફિક અને અવર જવરથી ધમધમતો રહે છે. ચોરી બાદ આ વિસ્તારમાં ભયનું વાતાવરણ છે. રહીશો અને દુકાનદારો દ્વારા પેટ્રોલિંગ વધારવાની તથા ગુનેગારોને ઝડપી પાડવાની માંગ ઉઠી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ વિલીસ કુમાર કાંતિલાલ પરમાર છે. અહીંયા મારી શોપ છે, એનું રેન્ટને એની માટે હું આવ્યો હતો. અમે ડભાણ રોડ ઉપર કલેક્ટર ઓફિસ, જિલ્લા પંચાયતની બાજુમાં જીબીની સામે ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સ છે, ત્યાં મેં મારી ગાડી મૂકી હતી અને ત્યાં મારી ગાડીની અંદર બેગ હતી, એની અંદર 50,000 રૂપિયા કેશ હતા, સેમસંગ કંપનીનું ટેબ્લેટ હતું અને મારી કરંટ એકાઉન્ટ અને સેવિંગ એકાઉન્ટની ચેકબુક હતી. તે ગાડીનો પાછળનો કાચ તોડી અને કોઈ વ્યક્તિ એનું બેગની ચોરી કરી ગયું.
કઈ ગાડી હતી ને શું શું અંદર?
ગાડી છે મારી બલેનો ગાડી છે મારી, ને એની અંદર પાછળ મેં મારી બેગ મૂકી હતી.
તમે ક્યાં ગયા હતા ગાડી?
હું અંદર અહીંયા આગળ શોપમાં ગયો હતો.
તો ઘટના કેવી રીતે આખી બની?
ઘટના તો હું અહીંયા આગળ અંદર ગયો અને પછી થોડી વાર રહીને બધું મારું કામ પતાવીને બહાર આવ્યો તો 5-7 મિનિટ અહીંયા લાઇટ પણ ગઈ હતી એ ટાઈમે. અને પછી ત્યાં આગળ અહીંયા આગળ મારે દૂધ લેવું હતું, તો દૂધ લઈને હું આવ્યો અને જેવું ગાડી એમ જોયું તો કાચ તૂટેલો હતો અને મેં અંદર જોયું તો મારી બેગ પણ હતી નહીં.
તમારો શેનો વ્યવસાય?
હું અત્યારે નડિયાદ ટાટા એ લાઈફ ઇન્સ્યોરન્સમાં કામ કરું છું.
તો તમારે કોઈ દુશ્મની હોય કે એવું કંઈ?
ના, દુશ્મની તો એવું કોઈની સાથે નથી આપણે.
તો આવું થવાનું કારણ શું લાગે તમને?
થવાનું કારણ તો હવે એવું તો કંઈ
પણ તમારા ગાડીમાં પૈસા હોય, લેપટોપ હોય, એવું કેમ નહીં ખબર પડે?
એ નથી. હવે અહીંયા આગળ ગાડી હું અવારનવાર અહીંયા આગળ મારા ભાઈની શોપ છે તો હું અહીં આવું છું ને ગાડી અહીંયા આગળ મારી મૂકું છું, તો કદાચ કોઈને અંદર બેગ પડેલી હોય છે મારી, કેમ કે હું ઓફિસથી આવું છું ને જોઉં તો અહીંયા આગળ બેગ મારી પડેલી જ હોય છે, એટલે કદાચ કોઈએ એની નજર રાખી હોય કે ભાઈ આ ગાડીમાં બેગ આવી રીતે પડેલી હોય છે અને એ હિસાબે કદાચ ચોરી કરી હોય.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસમાં અત્યારે રૂરલમાં ફરિયાદ આપીને આવ્યો છું, નડિયાદ રૂરલમાં.
પોલીસ અહીં આવી ગઈ?
ના, પોલીસ હજુ આવી નથી.
કેમ, પોલીસે શું કીધું?
એમણે એવું કીધું, એમણે મારી પાસે અરજી લખાવી અને ઘટના કઈ જગ્યાએ બની એવું બધું અંદર લખાયું છે, ગાડી નંબર ને એવું બધું. અને એમણે પછી મને એવું કીધું છે કે ગાડીના ફોટા પાડી અને લોકેશનવાળા ફોટા પાડી અને પછી તમે ગાડી લઈ જઈ શકો છો.
પોલીસ જોવા નહીં આવી કશું?
ના, હજુ જોવા નથી આવ્યા.
બિલકુલ નહીં?
ના.
કેટલો સમય થયો વાત?
7:30ના ટાઈમે આ ઘટના બની છે. પછી 8 વાગે અમે ગયા અને ત્યાર પછી અમે હમણાં અરજી આપીને પાછા આવ્યા છે હમણાં.
અત્યારે કેટલા?
અત્યારે લગભગ 10 વાગ્યા છે.
હજુ પોલીસ નહીં આવી?
ના, હજુ પોલીસ નથી આવી.